વલસાડ શહેરના S T ડેપો સામે માટી ભરેલ ડમ્પર ડિવાઈડર સાથે અથડાવી દેતા અકસ્માત સર્જાયો. વલસાડના S T ડેપો સામે કલ્યાણ બાગ સર્કલ જતા માર્ગ તરફ ડિવાઈડર સાથે ટ્રક અથડાતા બનેલી અકસ્માતની ઘટનામાં ટ્રક નંબર જીજે ત્રેવીસ એટી પચાસ એકાવનનો ચાલક પોતાની બારા ચક્કા ડમ્પર માટી ભરી વલસાડના લીલાપુર તરફથી કલ્યાણબાગ સર્કલ તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન ચાલકે પોતાનો કાબુ સ્ટીયરિંગ પરથી ગુમાવતા ડિવાઈડર સાથે ડમ્પર ધડાકાભેર અથડાઈ હતી. જો કે આ ઘટના બનતા ડમ્પરના આગળના બંને ટાયર એક્સેલમાંથી તૂટી જવા પામ્યા હતા અને અકસ્માતનો અવાજ ધડાકાભેર આવતા ડમ્પરનો ચાલક ગભરાઈ જતા ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે આ સમય દરમિયાન આસપાસથી પસાર થઈ રહેલા લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ડમ્પરના આસપાસ તપાસ કરતા ચાલક મળી આવ્યો ન હતો અને ત્યારબાદ ડમ્પર ચાલવાની હાલતમાં ન હોય, જેથી ઘટનાની જાણ ક્રેનના સંચાલકને કરાઈ હતી. ત્યારબાદ મોડે સુધી ડમ્પરનો માલિક ઘટના સ્થળે ન આવતા પોલીસે તાત્કાલિક ધોરણે ક્રેનની મદદથી ડમ્પરને સાઈડે કરાવી હતી અને ત્યારબાદ યોગ્ય તપાસ કરતા ડિવાઈડર સહિત ડિવાઈડર પર બનાવેલી રેલિંગ અને સરકારી સંપત્તિમાં ભારે નુકસાની પહોંચી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.